નમસ્કાર મિત્રો, કરુણા પોઝિટિવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, જે ઉંમરે લોકો મોટા ભાગે આરામ કરવાનું પસંદ કરે તે ઉંમરે બાગપત જિલ્લાના મિલ્ખાસિંહ તરીકે ઓળખાતા ઇલમચંદ તોમર સડસડાટ દોડે છે. ઇલમચંદ તોમર એક એથ્લેટિક્સ છે, જેમણે ઉંમરના એવા તબક્કે પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી જ્યારે મોટાભાગે લોકો જીવનને એક આરામમય સ્થિતિમાં લઈ જવા માંગતા હોય. આ વયોવૃદ્ધ ખેલાડી આજે મેદાનના સ્ટાર છે, જેમને 100 સ્પોર્ટ્સ પર્સનાલિટી વચ્ચે ઓલ્ડ એચિવર્સ એવોર્ડ પણ મળ્યો છે. 90 વર્ષના ઇલમચંદ આમ તો એક શાળાના પ્રિન્સિપાલ હતા. જ્યારે તે દોડવા લાગે છે ત્યારે એને દોડતા જોઈ અને ઉભેલા લોકોનો પરસેવો છૂટી જાય છે. ઇલમચંદ તોમરે 300થી વધુ મેડલ જીત્યા છે. 90 વર્ષના ઇલમચંદની સ્ફૂર્તિને સો સો સલામ. મિત્રો, હવે વાત કરીએ રાજસ્થાનના પિંક સિટી એટલે કે જયપુરની. જયપુરમાં મિત્રો એક એવો વોર્ડ છે જે આખો વોર્ડ કચરા મુક્ત બન્યો છે. મહાનગરપાલિકા ગ્રેટરના વોર્ડ નંબર 26માં ક્યાંય ગંદકીના ઢગલા તો ઠીક, પણ એક નાનો કાગળનો ટુકડો પણ દેખાતો નથી. આખી શેરી દૂર દૂર સુધી ચમકતી દેખાય છે. એટલું જ નહીં મિત્રો, આ વિસ્તારમાં હંમેશા આ જ રીતે ચમકતો હોય છે. વોર્ડ નંબર 26ના કાઉન્સિલર દિનેશ કંવત અને તેની ટીમ, જેની ટીમનું નામ આપવામાં આવ્યું છે ટીમ 9, એના 200થી વધુ સભ્યો છે જે નિયમિત આ વોર્ડને સ્વચ્છ રાખે છે. તમને જાણીને આનંદ થશે કે આ ટીમ 9માં ડોક્ટર, એન્જિનિયર, બિઝનેસમેન અને શિક્ષકો પણ છે. સફાઈ કામદારો ઘણીવાર હડતાલ ઉપર જાય ત્યારે આ ટીમ 9 વોર્ડને ગંદકીથી ક્યારેય કલંકિત થવા દેતા નથી. અહીં ડોક્ટર હોય કે એન્જિનિયર, ઉદ્યોગપતિ હોય કે શિક્ષકો અને મહિલાઓ પણ આ વોર્ડને સતત સ્વચ્છ રાખવાનો પ્રયત્ન કરે છે અને દરેક જણ હાથમાં ઝાડુ લઈ અને સફાઈ કામમાં નિયમિત લાગી જાય છે. ટીમ 9ને કરુણા પોઝિટિવ ન્યૂઝના સો સો સલામ. મિત્રો, હવે વાત કરીએ ગાયના ગોબરની. વિશ્વમાં પહેલીવાર જાપાને ગાયના ગોબરના ઈંધણથી રોકેટ લોન્ચ કર્યું છે. મિત્રો, ગોબરમાંથી તૈયાર કરાયેલું ઈંધણ ઉચ્ચ ગુણવત્તા ધરાવતું હોવાનું આ વિજ્ઞાનીઓનો દાવો છે. દુનિયામાં પ્રથમ વખત પ્રોટોટાઇપ રોકેટ એન્જિનને ગાયના ગોબરથી બનેલા બાયોમિથેન ગેસથી લોન્ચ કરવામાં આવ્યો છે.
ઇન્ટરસ્ટેલર ટેકનોલોજીના મુખ્ય કારોબારી અધિકારી એટલે કે તાકાહિરો ઇનાગાવાએ કહ્યું છે કે ગાયના ગોબરથી બનેલું આ ઈંધણ ખૂબ જ સસ્તું છે. સમગ્ર દુનિયામાં આનો ઉપયોગ કરવામાં હવે પછી આવી શકે છે. જાપાનના વિજ્ઞાનીઓએ તો ત્યાં સુધી કહ્યું છે કે ગાયના ગોબરથી બનેલ આ ઈંધણ ઉચ્ચ ગુણવત્તા ધરાવે છે અને આ ઈંધણ હવે ટૂંક સમયમાં વિશ્વના અન્ય દેશોમાં પણ ઉપલબ્ધ થવાનું છે. મિત્રો, જાપાનના આ વૈજ્ઞાનિકોને અને ખાસ કરીને આપણે જેને ગાયને માતા કહીએ છીએ, ગાયમાં જે 33 કરોડ દેવતાઓનો વાસ કહીએ છીએ, એ ખરેખર જાપાનના વિજ્ઞાનીઓએ એ સાબિત કરી દીધું છે કે ગાય અને ગાયનું ગોબર કેટલું બધું કિંમતી છે. તો જાપાનના આ વિજ્ઞાનીઓને સો સો સલામ. મિત્રો, અંતમાં ઉર્જાસભર બે લાઈન. પાવરફુલ હોવાનો અર્થ એ નથી કે તમે ધારો તે કરી શકો. પાવરફુલ હોવાનો અર્થ એ નથી કે તમે ધારો તે કરી શકો. પાવરફુલ હોવાનો મતલબ એ છે કે બીજા લોકો તમારી સાથે ધારે તે ન કરાવી શકે. આભાર, નમસ્કાર.